નમસ્કાર મિત્રો, કેમ છો બધા? મજામાં ને? આજે સમગ્ર વિશ્વ વિકાસની હરણફાળ ભરી રહ્યું છે. કૂદકે ને ભ્રુસકે સમગ્ર વિશ્વ આજે આગળ વધી રહ્યું છે. ત્યારે આ વિકાસની પ્રક્રિયામાં આપણો ભારત દેશ પણ પાછળ નથી. ભારતે આજે દરેક ક્ષેત્રમાં વિકાસ સાધ્યો છે. એ ક્ષેત્ર સામાજિક હોય, રાજકીય હોય, ધાર્મિક હોય કે સાંસ્કૃતિક હોય, ભારતે સાધેલા આ વિકાસ પાછળ ઘણા બધા પરિબળો જવાબદાર છે. જેમાં ભારત દેશમાં શિક્ષણનો વ્યાપ, ટેકનોલોજીની ક્રાંતિ અને ભારત દેશની વિવિધતા જેવા ઘણા બધા પરિબળો જવાબદાર છે. તો મિત્રો, આજે આપણે ભારતમાં જોવા મળતી વિવિધતા વિશે અભ્યાસ કરવાનો છે. તો ચાલો કેટલી પ્રવૃત્તિઓ કરીએ અને ભારતની વિવિધતાને સમજવાનો પ્રયત્ન કરીએ. દરેક વિદ્યાર્થી પોતાનો હાથ મારી જેમ આગળ કરશે. આ હાથમાં કેટલી આંગળીઓ છે? એક, બે, ત્રણ, ચાર. ચાર આંગળી અને એક અંગૂઠો, કુલ પાંચ. હવે આપણે એમાં જોઈશું કે શું હાથની દરેક આંગળીઓ એક સરખી છે? નહીં, પરંતુ દરેક આંગળીઓ એ વિવિધ છે. કોઈ નાની છે તો કોઈ મોટી છે. આમ દરેક આંગળીઓમાં વિવિધતા જોવા મળે છે. દરેક આંગળીઓ પોતાના કદ પ્રમાણે વિવિધતા ધરાવે છે. આમ આપણા વર્ગખંડમાં પણ ઘણી બધી વિવિધતા જોવા મળે છે. તો આવો આપણા વર્ગખંડમાં કેવી વિવિધતા જોવા મળે છે તે તપાસીએ. વર્ગખંડમાં બેઠેલા તમારા આજુબાજુના બધા વિદ્યાર્થી સામું જોવો અને વિચારો કે વર્ગખંડમાં બેઠેલા બધા જ વિદ્યાર્થીઓમાંથી તમારા જેવો વિદ્યાર્થી કોઈ દેખાય છે? જવાબ મળશે ના. બીજી રીતે જોઈએ કે વર્ગના દરેક વિદ્યાર્થીઓને કોઈ એક વિષય પર સુંદર મજાનું ચિત્ર દોરવાનું કહેવામાં આવે તો શું વર્ગના દરેક વિદ્યાર્થીઓએ દોરેલું ચિત્ર એક સરખું હશે? જવાબ મળશે ના. બે રીતે આપણે વર્ગની વિવિધતા જોઈ, એક શારીરિક રીતે વિવિધતા અને બીજી છે વૈચારિક રીતે વિવિધતા. દરેક વ્યક્તિ શારીરિક રીતે વિવિધતા ધરાવે છે. રંગ, રૂપ, કદ દરેક વ્યક્તિનું અલગ અલગ છે. એવી જ રીતે દરેક વ્યક્તિઓ વૈચારિક રીતે પણ વિવિધતા ધરાવે છે. આ થઈ આપણા વર્ગખંડની વિવિધતા. એ પછી આપણે ગામની કે શહેરની વિવિધતા વિશે જોઈએ.
તો ગામડામાં વસતા લોકોના વ્યવસાય, રહેઠાણ, પોશાક, ખોરાક દરેકમાં વિવિધતા જોવા મળે છે. જ્યારે શહેરમાં વસતા લોકોના વ્યવસાય, રહેઠાણ, પોશાક, ખોરાક એમાં પણ વિવિધતા જોવા મળે છે. છતાં પણ ગામમાં વસતા લોકો કે શહેરમાં વસતા લોકો પોતાના ગામ પ્રત્યે કે શહેર પ્રત્યે ગર્વની લાગણી અનુભવે છે. આવી જ રીતે ગુજરાતના દરેક જિલ્લાઓ પણ પોતાની વિવિધતા ધરાવે છે. અમદાવાદ જિલ્લો કાપડ ઉદ્યોગ માટે પ્રખ્યાત છે, તો સુરત જિલ્લો હીરા ઉદ્યોગ માટે પ્રખ્યાત છે, તો જુનાગઢ જિલ્લો ગિરનાર અને ગીરના સિંહો માટે પ્રખ્યાત છે, તો આણંદ જિલ્લો અમૂલ ડેરી માટે પ્રખ્યાત છે. તેવી જ રીતે આપણો કચ્છ જિલ્લો એ સફેદ રણની વિશેષતા માટે ઓળખીતો છે. આમ ભારત દેશમાં ગુજરાત જેવા ઓગણત્રીસ રાજ્યો આવેલા છે. આ ઓગણત્રીસે ઓગણત્રીસ રાજ્યમાં વસતા લોકો વિવિધતા ધરાવે છે. ઓગણત્રીસે ઓગણત્રીસ રાજ્યમાં વસતા લોકોના ખોરાક, રહેઠાણ, પોશાક, વ્યવસાય દરેકમાં વિવિધતા જોવા મળે છે. આમ અહીંયા આપણે એક વ્યક્તિથી લઈ પોતાના ગામ, શહેર, પોતાના વર્ગ અને જિલ્લા તેમજ રાજ્યમાં જોવા મળતી વિવિધતા વિશે વાત કરી. ભારત ભૌગોલિક રીતે કેટલી બધી વિવિધતા ધરાવે છે. ક્યાંક સફેદ વસ્ત્રો પહેરીને ઊભો હોય તેવો વિશાળ હિમાલય જોવા મળે છે, તો ક્યાંય ખડખડ વહેતી વિશાળ નદીઓ જોવા મળે છે, તો ક્યાંય અગાધ જળરાશિ ધરાવતો દરિયા કિનારો જોવા મળે છે, તો ક્યાંય સૂકો રણ પ્રદેશ જોવા મળે છે, તો ક્યાંય લીલાછમ ગાઢ જંગલો જોવા મળે છે, તો કોઈ જગ્યાએ શાંત અને ચૂપ બેઠેલા સરોવરો જોવા મળે છે. આમ ભારત ભૌગોલિક રીતે ઘણી બધી વિવિધતાઓ ધરાવે છે. આ વિવિધતાને આધારે જ ભારત દેશના લોકો પણ પોતાની વિવિધતા ધરાવે છે. દાખલા તરીકે ઠંડા અને પર્વતીય પ્રદેશમાં રહેતા લોકો, નદી કિનારે વસતા લોકો, દરિયા કિનારાના પ્રદેશમાં વસતા લોકો કે પછી રણ પ્રદેશના વિસ્તારમાં વસતા લોકો, આ દરેક લોકોના વ્યવસાય, રહેઠાણ, પોશાક, ખોરાક, રીત રિવાજો, ભાષાઓ, માન્યતાઓ, ઉત્સવો દરેકમાં વિવિધતા જોવા મળે છે. ઉદાહરણ જોઈએ તો જમ્મુ કાશ્મીર રાજ્યમાં ખૂબ જ ઠંડી પડે છે, તેથી ત્યાંના લોકો બરફથી અને ઠંડીથી બચવા માટે ઢાળવાળા મકાનમાં રહે છે, ગરમ ખોરાક ખાય છે, ગરમ વસ્ત્રો પહેરે છે. જ્યારે રણ પ્રદેશ વિસ્તારમાં વસતા લોકો ગરમીથી બચવા માટે ખુલ્લા અને હવા ઉજાસવાળા પાક્કા મકાનમાં રહે છે, ગરમીથી બચવા માટે સુતરાઉ કાપડના વસ્ત્રો પહેરે છે, તેમજ ગરમીથી બચવા માટે હલકો ખોરાક ખાય છે. એવી જ રીતે નદી કિનારે રહેતા લોકોનો ખોરાક, રહેઠાણ, પોશાક અલગ છે. એવી જ રીતે દરિયા કિનારે રહેતા લોકોનો પણ ખોરાક, રહેઠાણ, પોશાક આ બધું અલગ અલગ જોવા મળે છે. ભૌગોલિક પ્રદેશતાને કારણે જ ભારતમાં જોવા મળતી ભૌગોલિક વિવિધતાને કારણે જ પ્રદેશોમાં વિવિધતા જોવા મળે છે. દાખલા તરીકે પંજાબમાં વસતો નાગરિક પંજાબી તરીકે ઓળખાય છે, ગુજરાતમાં વસતો નાગરિક ગુજરાતી તરીકે ઓળખાય છે, મહારાષ્ટ્રમાં વસવાટ કરતો નાગરિક મરાઠી તરીકે ઓળખાય છે, બંગાળમાં વસવાટ કરતો નાગરિક બંગાળી તરીકે ઓળખાય છે અને બિહાર રાજ્યમાં વસવાટ કરતો નાગરિક બિહારી તરીકે ઓળખાય છે. આમ દરેક રાજ્યને પોતપોતાની ઓળખ છે, પોતાના વ્યવસાય, ખોરાક, માન્યતાઓ, ઉત્સવો એ અલગ અલગ છે. એવી જ રીતે ખાનપાનમાં પણ વિવિધતા જોવા મળે છે. જેમ કે પશ્ચિમ બંગાળના રસગુલ્લા પ્રખ્યાત છે, તો રાજસ્થાનની દાલબાટી પ્રખ્યાત છે, દક્ષિણ ભારતનું ઢોસા, ઇડલી અને મેંદુવડા પ્રખ્યાત છે, તો એવી જ રીતે પંજાબની લચ્છી પણ પ્રખ્યાત છે. આમ દરેક પ્રદેશના ખોરાક, ખાનપાન અને રહેઠાણમાં પણ વિવિધતા જોવા મળે છે. ભારત દેશના દરેક રાજ્યોમાં વસતા લોકો ભૌગોલિક આબોહવાને ધ્યાને લઈ તેના ખોરાક, રહેઠાણ, પોશાક દરેકમાં વિવિધતા ધરાવે છે. આ ભારત દેશની વિવિધતા જ આપણી તાકાત છે, આપણી શાન છે અને આપણું ગૌરવ છે. માત્ર જરૂર છે ભારત દેશની વિવિધતાને સમજવાની, એમને સ્વીકારવાની અને એમને ઓળખવાની. ભારતની વિવિધતા એ વ્યક્તિના વિકાસમાં પણ ઘણું બધું શીખવી જાય છે. ભારતની વિવિધતા એ વ્યક્તિના વિકાસમાં પણ પાઠશાળાનું કામ કરે છે. વેકેશનના સમયગાળામાં ઘણા ખરા લોકો વિદેશ યાત્રા અંગેનું વિચારતા હોય છે. તેઓ ભારત દેશની વિવિધતાથી અજાણ હોય છે. કહેવાનો તાત્પર્ય એ નથી કે વિદેશ યાત્રાએ જવું ન જોઈએ, પરંતુ ભારત દેશની વિવિધતાને માણવી જોઈએ, એમને અનુભવવી જોઈએ અને એમને આત્મસાત કરવી જોઈએ. ઉત્તર ભારતના લોકોને દક્ષિણ ભારતના લોકોની વિશેષતા વિશે ખબર નથી, પશ્ચિમ ભારતના લોકોને પૂર્વ ભારતની વિશેષતા વિશે ખબર નથી. આપણા દેશના મહાપુરુષો, પૂર્વ ભારતના સ્વામી વિવેકાનંદ, પશ્ચિમ ભારતના નેતા મહાત્મા ગાંધીજી, આ તમામ મહાપુરુષોના જીવનમાં, એમની વાતોમાં, એમના ભાષણોમાં આપણે જોઈએ કે તેઓ વારંવાર એવું કહે છે કે અમે સમગ્ર ભારતનું વારંવાર પરિભ્રમણ કરેલું છે. આ ભારતના પરિભ્રમણ દ્વારા જ અમે ભારતની વિવિધતાને ઓળખી શક્યા છીએ, એમને જાણી શક્યા છીએ, એમને નજીકથી સમજવાનો પ્રયત્ન કર્યો છે. એટલા માટે જ અમને ભારત દેશ માટે મરી મીટવાની ખેવના થઈ.
મિત્રો, આપણે જોઈએ જ છીએ કે આ દરેક નેતાઓના જીવન વૃત્તાંતમાં તેમને ભારત માટે પોતાના તન, મન અને ધન ન્યોછાવર કરી દીધા. સરસ મજાના રંગબેરંગી ફૂલો હોય અને તેમને એક દોરામાં પહોરવી દેવામાં આવે તો એક સરસ મજાના હારનું નિર્માણ થાય છે. એવી જ રીતે આપણા ભારત દેશમાં રંગબેરંગી વિવિધતા રૂપી ફૂલડાઓને એક એકતા રૂપી દોરામાં પહોરવી દેવામાં આવે તો અખંડ ભારતનું નિર્માણ થઈ શકે. મિત્રો, ધર્મોમાં પણ ઘણી બધી વિવિધતા જોવા મળે છે. તો આપણે ભારત દેશમાં કેવા પ્રકારના ધર્મો પાળવામાં આવે છે તે અંગેની વાત કરીએ. ભારત એક બિન સાંપ્રદાયિક દેશ છે, જ્યાં કોઈ એક ધર્મને પ્રાધાન્ય ના આપતા તમામ ધર્મો પ્રત્યે સમભાવ રાખવામાં આવે છે. ધર્મ એ આસ્થા અને શ્રદ્ધાનો વિષય છે. ભારતનો પ્રત્યેક નાગરિક પોતાની ઈચ્છા મુજબનો ધર્મ પાળી શકે છે. ભારતમાં કેટલાય ધર્મો પાળતા લોકો વસવાટ કરે છે, જેમ કે હિન્દુ, ઇસ્લામ, શીખ, જૈન, પારસી વગેરે ધર્મો પાળતા લોકો ભારત દેશમાં વસવાટ કરે છે. આવો ભારતના વિવિધ ધર્મો વિશે જાણીએ અને માહિતી મેળવીએ. હિન્દુ ધર્મ એક સનાતન ધર્મ છે, જેના કોઈ સ્થાપક નથી. હિન્દુ ધર્મનો ધર્મગ્રંથ એ ભગવદ્ ગીતા છે. હિન્દુ ધર્મનું ધર્મસ્થળ એ મંદિર છે. હિન્દુ ધર્મનું ધર્મ પ્રતીક ઓમ છે. ભારતમાં હિન્દુ ધર્મ પાળતા લોકોની સંખ્યા સૌથી વધારે છે. હિન્દુ ધર્મના અનુયાયીઓ મૂર્તિ પૂજામાં માને છે. હિન્દુ ધર્મ પછીનો ધર્મ છે શીખ ધર્મ. શીખ ધર્મના સ્થાપક છે ગુરુ નાનક. શીખ ધર્મનો ધર્મગ્રંથ છે ગુરુ ગ્રંથ સાહેબ. શીખ ધર્મનું ધર્મ પ્રતીક છે કિરપાળ. શીખ ધર્મનું ધર્મસ્થળ છે ગુરુદ્વાર. શીખ ધર્મનો વ્યાપ ભારતના પંજાબ અને હરિયાણા આ બે રાજ્યોમાં વધુ જોવા મળે છે. એમના પછીનો ધર્મ છે ઇસ્લામ ધર્મ. ઇસ્લામ ધર્મના સ્થાપક છે મોહમ્મદ પૈગંબર. ઇસ્લામ ધર્મનો ગ્રંથ છે કુરાન. ઇસ્લામ ધર્મનું ધર્મ પ્રતીક છે બીજનો ચાંદ અને તારો. ઇસ્લામ ધર્મનું ધર્મસ્થાન છે મસ્જિદ. એમના પછીનો ધર્મ છે જૈન ધર્મ. જૈન ધર્મના સ્થાપક મહાવીર સ્વામી છે. તેઓ જૈન ધર્મના ચોવીસમાં તીર્થકર હતા. જૈન ધર્મનો ધર્મગ્રંથ છે કલ્પસૂત્ર.
આ જૈન ધર્મનું ધર્મ પ્રતીક છે. જૈન ધર્મનું ધર્મસ્થળ છે દેરાસર. ભારતમાં જૈન ધર્મના બે પંથ જોવા મળે છે, શ્વેતાંબર અને દિગંબર. એ પછીનો ધર્મ છે બૌદ્ધ ધર્મ. બૌદ્ધ ધર્મના સ્થાપક છે ગૌતમ બુદ્ધ. બૌદ્ધ ધર્મનો ધર્મગ્રંથ છે ત્રિપિટક અને બૌદ્ધ ધર્મનું ધર્મસ્થળ છે પેંગોડા. આ બૌદ્ધ ધર્મનું ધર્મ પ્રતીક છે. એમના પછીનો ધર્મ છે ખ્રિસ્તી ધર્મ. ખ્રિસ્તી ધર્મના સ્થાપક છે ઈસુ ખ્રિસ્ત. તેમનો ધર્મગ્રંથ બાઇબલ છે. તેમનું ધર્મસ્થળ ચર્ચ છે અને ખ્રિસ્તી ધર્મનું ધર્મ પ્રતીક ક્રોસની નિશાની છે. યુરોપીય ખંડના દેશોમાં આ ધર્મનો પ્રચાર વધુ જોવા મળે છે. એમના પછીનો ધર્મ છે જરદોસ્તી ધર્મ. આમ ભારતમાં વિવિધ ધર્મ પાળતા લોકો વસવાટ કરે છે. ધર્મ એ દરેક મનુષ્યને જીવન જીવવાની રાહ બતાવે છે. પ્રાચીન સમયથી જ ધર્મની ઊંડી છાપ દરેક વ્યક્તિમાં જોવા મળે છે. મનુષ્યમાં દયા, પ્રેમ, કરુણા જેવી ભાવનાઓનો વિકાસ ધર્મ થકી જ શક્ય બન્યો છે. દરેક ધર્મનો એક જ સાર છે. ધાર્મિકતા એ આપણી ઓળખ નથી, પરંતુ દેશની નાગરિકતા એ આપણી ઓળખ છે. ધર્મના નામે થતા તમામ ઝઘડાઓ બંધ કરી અને દરેક ધર્મ એ આપણો જ ધર્મ છે એવી ભાવના જો આપણા હૃદયમાં હસ્તગત કરીએ તો ભારતમાં આવેલા તમામ ધર્મનો વિકાસ થશે. ભારતમાં ધર્મ સિવાય બીજી પણ ઘણી રીતે વિવિધતા જોવા મળે છે. તો અહીંયા આપણે ભારતમાં પડાતા વિવિધ ધર્મો વિશેની સમજ મેળવી. હવે આપણે ભારતમાં જોવા મળતી વિવિધ ભાષાઓ વિશેની સમજ મેળવીએ. ગુજરાતીમાં એક સરસ મજાની કહેવત છે કે બાર ગાવે બોલી બદલાય. આમ ભારતમાં અનેકવિધ ભાષા બોલતા લોકો જોવા મળે છે. ભાષા એ જે તે પ્રદેશનું પ્રતિનિધિત્વ રજૂ કરે છે. દાખલા તરીકે ગુજરાતી ભાષા બોલતો વ્યક્તિ ગુજરાતનો, પંજાબી ભાષા બોલતો વ્યક્તિ પંજાબ રાજ્યનો, કોંકણી ભાષા બોલતો વ્યક્તિ ગોવા રાજ્યનો, મલયાલમ ભાષા બોલતો વ્યક્તિ કેરળ રાજ્યનો અને મરાઠી ભાષા બોલતો વ્યક્તિ મહારાષ્ટ્ર રાજ્યનો. આમ ભારત દેશમાં ગુજરાતી, હિન્દી, તમિલી, તેલુગુ, મરાઠી, કોંકણી, મલયાલમ વિવિધ ભાષા બોલતા લોકો જોવા મળે છે. ભાષાઓને આધારે જ ભારત દેશમાં વિવિધ રાજ્યોની રચના થઈ છે. ભાષાઓને આધારે સૌપ્રથમ આંધ્રપ્રદેશ રાજ્યની રચના થઈ છે. ભારતીય બંધારણની કલમ નંબર આઠ મુજબ બંધારણ માન્ય બાવીસ ભાષાઓ છે, જેમાં બે હજાર ને ચારની સાલમાં બંધારણના બાણુંમાં સુધારા અંતર્ગત બાવીસમી ભાષા તરીકે ડોંગરી ભાષાનો સમાવેશ કરવામાં આવેલો છે. આ સિવાય ભારતમાં વિવિધ બોલી બોલતા લોકો પણ જોવા મળે છે. આપણા ગુજરાતમાં જોઈએ તો વિવિધ બોલી બોલતા પણ લોકો જોવા મળે છે. ઉત્તર ગુજરાતના લોકો પટણી બોલી બોલે છે, મધ્ય ગુજરાતના લોકો ચરોતરી બોલી બોલે છે, સૌરાષ્ટ્ર પ્રદેશના લોકો કાઠિયાવાડી બોલી બોલે છે, તો દક્ષિણ ગુજરાતના લોકો સુરતી બોલી બોલે છે. આમ ભારતમાં અનેકવિધ બોલીઓ અને ભાષાઓ આવેલી છે. ભારતના દરેક રાજ્યમાં વિવિધ પ્રકારની ભાષા બોલતા લોકો વસે છે, છતાં પણ તેમને ભારત દેશ પ્રત્યે કેટલો પ્રેમ છે. દરેક રાજ્યમાં બોલાતી ભાષા એ તે રાજ્યની માતૃભાષા તરીકે ઓળખાય છે. ત્યારે ડૉક્ટર એપીજે અબ્દુલ કલામનું એક સરસ મજાનું વાક્ય મને યાદ આવે છે, I could be a scientist because I study in my mother tongue language. અર્થાત મેં માતૃભાષામાં શિક્ષણ લીધું એટલા માટે જ હું એક વૈજ્ઞાનિક બની શક્યો. ભારતની વિવિધતા જ આપણા દેશની તાકાત છે, આપણા દેશની શાન છે અને આપણા દેશનું ગૌરવ છે. ભારત દેશના દરેક રાજ્યોમાં જોવા મળતી વિવિધતા, વ્યવસાયની વિવિધતા, ભાષા, પોશાક, રહેઠાણ, ઉત્સવો, માન્યતાઓ, રીત રિવાજો, ધર્મ, ભાષા વગેરેમાં જોવા મળતી વિવિધતા ધરાવતા લોકો વસે છે. છતાં પણ દરેક ભારતીયોના દિલમાં એક જ અવાજ છે, ભારત એ મારો દેશ છે. આમ અહીંયા આપણે વિવિધતાની સમજ મેળવી, ભારતમાં પડાતા વિવિધ ધર્મો વિશેની માહિતી મેળવી, તેમજ ભારતમાં બોલાતી વિવિધ ભાષાઓની સમજ મેળવી. વધુ વાત આપણે ફરી ક્યારેક મળી અને કરીશું.